શું નામ છે આપનું?
ખરા મહેશભાઈ વીરજીભાઈ.
શું બનાવ બન્યો છે આપની જોડે?
બનાવ, હું દુકાન ખોલતો હતો, હિન્દીડો આવ્યો, મને એમ કીધું કે મારે ઈંડા જોઈ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, પાછળ ઊભો રહે, હું એ તાળા ખોલી લઉં પછી તને ઈંડા આપું.
કઈ જગ્યાનો બનાવ છે?
એરોવાળી ગલી.
ગામ?
ગામ નવા જાંબુડિયા.
પછી શું થયું?
પછી એને મેં તે મેં પાછળ જોયું ને તો એ પીતો હતો પોટલી. મેં એને ના પાડી, મેં કીધું અહીંયા નહીં, તું આગળ જઈને પી. તો એ મને ગેરશબ્દ બોલવા માંડ્યો. હમણે કે તારો વારો છે, મારા શેઠિયાને બધાને બોલાવું, તારા કે ટાટિયા બાટિયા ભંગાવી નાખ.
પછી શું બનાવ બન્યો?
પછી એ વિયો ગયો ને પછી એના શેઠિયા આવ્યા. પહેલાં એના માસ્તર આવ્યો હતો.
શું નામ છે એનું?
ફોર વ્હીલ લઈને માસ્તર, એ હજી મને ઓળખતો નથી.
જોઈ ઓળખી જાવ.
જોઈ ઓળખી જવાય એને. પણ એ ફોર વ્હીલ લઈને અમે વાતું કરતા હતા ત્યાં શેઠ એ આવ્યા બાઇક લઈને અને આવીને ડાયરેક્ટ અમને અટેક જ કર્યું, મારવા માંડ્યા.
એમાંથી તમે કયા કયા વ્યક્તિઓને ઓળખો છો? નામ સહિત ઓળખો છો કોઈને?
એક સુખા, એ સુખાભાઈ ક્યાં, સુખાભાઈનો સગો છે.
બરાબર.
એ હતા ભાઈ શેઠ.
કયા કયા કારખાનાવાળા હતા એ ખ્યાલ છે આપને?
મેક્સ કારખાનું.
તો માલિક હતા કે કોન્ટ્રાક્ટર હતા?
ના, એ માલિક હતા.
બરાબર. પછી શું બનાવ બન્યો આપની ઉપર?
ભાઈ એ આવીને અટેક કર્યો, અમને માર્યા, ઢીકા માર્યા ને લાકડીથી મારવા માંડ્યા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ ઓલો એ ફોન કર્યો એને ફોનમાં એને બીજી શું કીધું એ મને ખબર નથી.
પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને અમે 112ને ફોન કર્યો હતો.
કેટલા વાગ્યાનો બનાવ છે?
5:30નો.
પછી આપ હોસ્પિટલમાં કેના દ્વારા આવ્યા, શું કાંઈ?
108માં આવ્યા.
અને કોને કોને આપને લાગેલું છે?
મારા છોકરાને, મારો છોકરો અહીંયા ઈંડા દેવા આવ્યો હતો તો મારો છોકરો મને મારતા હતા, મારો છોકરો અહીંયા આવ્યો ને તો પછી મારો છોકરો કહે કે મારો માગીએ, પછી મારા છોકરાને પછી મારવા માંડ્યા. એક માસ્તર હતો એ મારા છોકરાને ઝાપટું મારવા માંડ્યો અને શેઠ હતા એને ધોકા મારવા માંડ્યા.
ટોટલ કેટલા જણા હતા આપને અને આપના દીકરા ઉપર હુમલો કરવામાં?
3 જણા હતા.
કેના વડે હુમલો કર્યો હતો એ લોકોએ?
એક લાકડી વડે ને એક ઝાપટું મારતો હતો ને ઢીકા મારતો હતો.
ઓકે, હવે એમાં આપના છોકરાને શું લાગ્યું છે અને આપને શું લાગ્યું છે?
મને લાકડીને ધોકા માર્યા છે અને છાતીમાં ઢીકા માર્યા છે અને મારા છોકરાને ઝાપટું મારી છે અને ધોકા માર્યા. મારી દુકાન સળગાવવાની કીધું મને અને હું છું ગોતી ગોતીનું મારવાનો છું એટલે તમારી દુકાન બુકાન હું સળગાવી નાખીશ બીજી ફેરે દેખાણા ને તો.
સ્ટાર્ટ. કોને કીધું એવું તમને?
એ અશોકભાઈ, એને ફોન કર્યો તો આપણે સુખાભાઈને.
ટોટલ કેટલા જણા હતા?
3 જણા હતા. સુખાભાઈને ફોન કર્યો, સુખાભાઈ કે આવા તો અમે કેટલાયને કે માર્યા છે તમારા ગામમાં, કે ભરવાડને, કોરીને, પટેલને બધીને મેં માર્યા છે, તો તારું શું થાય છે તારેથી?
પોલીસ આવી ગઈ હતી?
પોલીસ નહોતી આવી. 112ને ફોન કર્યો હતો મેં. બરાબર. નિવેદન લેવા ખાટલે આવ્યા હતા પોલીસ, મને નિવેદન પત્ર વાંચવા નથી દીધું કે મને ફોટો પાડવા નથી દીધું.
હાલ તમારી માંગણી શું છે?
એફઆર ફાટવી જોઈએ. મને ન્યાય મળવો જોઈએ. આવી રીતે તો મારી જાય ડાયરેક્ટ આવી તો અમને ન્યાય તો મળવો જ જોઈએ ને. ડાયરેક્ટ એમ જ કે તમારા ગામને શું કે અમારે કે આટલા ચાર પાંચને કે કોરી, ભરવાડ, પટેલ બધેને કે મારી લીધા છે, બરાબર? તો તમારું શું કે તમારા સમાજનું ગોતું જ છું, તમારા સમાજના કે જડશે તો હું હરગાવી દઈશ એમ બોલ્યો છું.
શું નામ છે આપનું?
મારું નામ ચંદ્રકાંત મહેશભાઈ ખરા.
શું બનાવ બન્યો છે?
બનાવમાં મને મારા પપ્પાનો ફોન આવ્યો કે ઈંડા દઈ ગયા, તો હું દુકાને ઈંડા દેવા ગયો તો ત્યાં ત્રણ ચાર જણા મારા પપ્પાને મારતા હતા. તો હું દોડીને વચ્ચે પડ્યો તો મને મારવા માંડ્યા, ધોકા ને પાઇપ ને હાથમાં ધોકા માર્યા ને ઝાપટું માર્યું ને એ જાતિ પ્રત્યે અપમાનિત કરતા હતા મારા પપ્પાને ને હરગાવી નાખવાની ને એવી ધમકી આપતા હતા.
તમને શું શું માર્યું છે?
મને ધોકા માર્યા હાથમાં ને પગમાં ને માસ્તર હતા એને ઝાપટું મારી.
કોણ કોણ હતા, ઓળખો છો તમે એમને?
એમાં એક અશોકભાઈ હતા ને એક કારખાનાનો માસ્તર હતો ને એક કંટ્રાટી હતો કારખાનાનો હિન્દીનો.
જો એ ઓળખી જાવ, નામ ખબર છે એમના કઈ?
નામ બેના નથી ખબર, એક અશોકભાઈનું નામ ખબર છે.
શું વાહન લઈને આવ્યો હતો?
એ માસ્તર ને એ ગાડી લઈને આવ્યા હતા ફોર વ્હીલ, અને શેઠ એ બાઇક લઈને આવ્યા હતા, સ્પ્લેન્ડર બાઇક.
પોલીસને જાણ કરી દીધી છે આપે?
પોલીસને જાણ કરી છે, નિવેદન લખાઈ ગયું પણ નિવેદન વાંચવા નથી દીધું અને ફોટો પાડવા નથી દીધો.
વાંચ્યું હતું નિવેદન તમે? હાલ તમારી માંગણી શું છે?
હાલ મારી માંગણી કે ન્યાય મળવો જોઈએ મને, આના ઉપર જે કાર્યવાહી થતી હોય કરવાની.